પારડીના ઓરવાડ બ્રિજ ઉપર કારમાં ચોરખાના બનાવી દમણથી દારૂ લઈ જતા બે બુટલેગર ઝડપાયા.
પારડી ઓરવાડ બ્રિજ ઉપર વેગનર કારમાં ચોરખાના બનાવી દમણથી દારૂ ભરી નવસારી તરફ જતા બે બુટલેગરોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડીના ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન WagonR car number GJ 05 CE 4772 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા સીટના નીચે બનાવેલ ચોરખાનામાં દારૂની બોટલ નંગ 144, જેની કિંમત રૂપિયા 18,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગુંજન જસુભાઈ પટેલ અને મિલન નવીનભાઈ ગામિત, બંને રહેવાસી વ્યારાને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા 1.23 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.